દા શું છે ઈ?
બોલો, આ છે મરસું વાટવાની, આનું નામ ખરલ.
ખરલ તે બે પથ્થર જ છે ને?
બે પથ્થર એક જ ઓલાના
હા હા, આપણે ધ્રાંગધ્રાના પથ્થરમાંથી બનેલી આ બધી ખરલ.
ખરલ.
હા, એટલે કઈ રીતના એ કામ કરે કયો તો જરાક આ બધા જુવાનડાઓને.
એટલે આમાં મરચાં નાખે, સૂકા મરચાં આની અંદર નાખે અને હાથથી ઝીણી ઝીણા ભાંગી નાખે.
હા, બરોબર. હા,
પછી એમાં પાણીના ટીપા પાડે, પોચું થઈ જાય.
પોચું થઈ જાય. બરોબર.
પછી આમ જુઓ, પછી આવી રીત વાટે, પછી ઝીણું મરચું થઈ જાય, એમાં કાંકરી ન આવે.
હા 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 હા, બરોબર. ઘસો તો જે કેવી રીતના તમે ઓલું કરતા હતા?
આવી રીત જુઓ, આવી રીત
હા હા
આમાં મરચાં પડ્યા હોય.
હા હા હા, એ લાલ છે, મરચાનું જ છે.
જો આ છે ને, આ મરચાંનું જ છે સ્પેશિયલ. અત્યારે વાટી છે અમે.
એવું
હા,
શું વાત છે?
અત્યારે હાલમાં અત્યારે હાલમાં મરચું વાટ્યું.
હા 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 હા,
મસાલો હોય ને તો લસણ કે જીરું કે મીઠું નાખી અને અત્યારે આમાં વાટી.
વાહ બે વાહ. દોસ્તો, તમે જોઈ શકો છો, આને ખરલ કહેવાય ને દાદા, તમે કીધું ને?
આનું નામ ખરલ, મરચું વાટવાની.
હા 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 હા. પછી આની અંદર મરચું છે કે બીજી ત્રીજી કોઈ પણ વસ્તુ કે જેમાં તમારે પીસવાની હોય, ટૂંકમાં હળદરના ગાંઠિયા હોય, મરચું હોય, લસણ હોય, બીજી ત્રીજી કોઈ પણ મસાલા હોય કે બીજી વસ્તુ હોય, એનો પછી આ આ આ ખરલની આવી રીતના ઉપયોગ થાય.
હા હા હા, મરચું હોય, લસણ હોય, આવી રીતે આવી રીતે નાખી અંદર અને પાણીના ટીપા પાણીના આમ ભે દ્યો એટલે વાટી નાખે.
હા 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 હા,
જો કે લાંબો ટાઈમ થાય એટલે લોઝું પણ ઘસાય.
ઘસાય ઘસાય.
તો આ પાણો નથી ઘસાતો, એટલો પાણો આ હકા,
દોસ્તો, તમે જુઓ તો ખરા.
આટલો આ પાણો એટલો હકા, એટલો મજબૂત.
હા, એટલો મજબૂત. દાદા દોસ્તો એમ કહે છે કે ભાઈ સમય આવે ત્યારે લોઢું ઘસાય, પણ આ પાણો જે છે એ આજે પણ એવો ને એવો છે.
હા,
દાદા, કેટલા વરા થયા આના?
આને વરા છે, ઝાઝા વરા છે
હમ હમ તમારી સાંભળીનું છે ને?
મારી સાંભળનું. અને આ વાવડી આ ખાઈનો જ પાણો છે.
હા હા, ધ્રાંગધ્રા વિસ્તારની બધી ખાણુંનો પાણો છે.
હા,
દોસ્તો, ધ્રાંગધ્રા જે છે મારી એમ કહેવાય કે નજીકની બધી યાદો ધ્રાંગધ્રામાં વીતી છે અને ધ્રાંગધ્રામાં હું ખાસા વર્ષો રહ્યો છું. ધ્રાંગ એટલે પથ્થર અને ધરા એટલે ભૂમિ, એટલે ધ્રાંગધ્રાના પથ્થરોની તો સમગ્ર વિશ્વમાં બોલબાલા છે. તો ધ્રાંગધ્રાના પથ્થરોમાંથી બનેલી આ એક ખરલ આપ જોઈ શકો છો. અને વિશેષપણે આપણા ચતુરદાદાએ આ બધી ખરલ વિશે, આ પથ્થરો વિશે જે માહિતી આપી એ ખરેખર દુર્લભ છે. તો વિશેષપણે આનો ઉપયોગ શું હતો એ પણ તમને ખબર પડી ગઈ છે. તો આપણા ચતુરદાદાને એ બાબતે ધન્યવાદ દઈએ. અને આમાં બધે દાદા, આમાં મહેનતે બહુ સારી થતી હતી, કાં મીઠાશ એવી લાગે.
આની મીઠાશ એવી હવે.
હા હા હા.